ઉપલેટા તાલુકાના ભાયાવદરમાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા ચકલીનું જતન કરવા અપીલ કરાઈ હતી. તેમજ અંદાજે પંદર હજાર જેટલા ચકલીના માળાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું.
મારું નામ નરેન્દ્ર ફળદુ છે. વીસ માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસ. વિશ્વ ચકલી દિવસ બે હજાર ચોવીસ અંતર્ગત અમે ભાયાવદરની આજુબાજુના પચીસ જેટલી સ્કૂલો અને વીસ જેટલા ગામડાઓમાં દરેક કુકમાં ચકલીઓનો માળો લગાડ્યો. ચકલીઓ એ આપણા ઘર આંગણે નાનપણથી ટેવાયેલું પંખી છે. ચકલીઓને આપણે ઘર આંગણે એક કૃત્રિમ ઘર પૂરું પાડવું જોઈએ. આપણા ઘરે બાળકોના જન્મદિવસ હોય, સારા પ્રસંગો હોય, સારી પોસ્ટ ઉપર નોકરી મળી હોય કે લગ્નની કંકોત્રીમાં અને લગ્નની એનિવર્સરીમાં ચકલીઓના માળા ભેટમાં આપવા જોઈએ. અને આપણા કોઈ સ્વજનોની પુણ્યતિથિ નિમિત્તે કાનગોપી છે કે તુલસી વિવાહ કે એવા દરેક પ્રસંગોમાં આપણે ચકલીઓના માળા આપણા દરેક સ્વજનોને ભેટમાં આપવા જોઈએ. અને તો ચાલો બધા ભેગા મળી અને આપણે આ નાનકડી અને રૂપકડી ચકલીને બચાવવા માટેના જે પ્રયાસો થાય તે કરીએ. અને આપણે મારી દીકરીએ એક સુંદર વાક્ય કીધું છે કે we save sparrow, sparrow can save us. જો આપણે ચકલીને બચાવશું તો ચકલી આપને બચાવશે. તો ચાલો બધા ભેગા મળી અને we save sparrow, we save sparrow, આપણે બધા ભેગા મળી અને આપણે આ ચકલીને બચાવીએ. મેરે ગાંવ કી ચિડિયા મુઝે યાદ આતી હૈ, મેરે ગાંવ કી ચિડિયા મુઝે યાદ આતી હૈ, મેરે ગાંવ કી ચિડિયા મુઝે યાદ આતી હૈ, મેરે ગાંવ કી ચિડિયા મુઝે યાદ આતી હૈ.